સાપુતારાની સરહદને અડીને આવેલા મહારાષ્ટ્રના ઉંબરપાડા દિગર ચેકપોસ્ટ ખાતે અનિશ્ચિત ચક્કાજામને કારણે વઘઈથી સાપુતારા જોડતા રાજ્ય ધોરીમાર્ગના અનેક સ્થળોએ માલવાહક વાહનોની લાંબી કતારો લાગી છે, જેને લઈને Dy.SP એ સાપુતારા નાસિક ધોરીમાર્ગનો ઉપયોગ ન કરવા માટે અનુરોધ કર્યો છે. રિપોર્ટર મદન વૈષ્ણવ, Vatsalyam Samachar.
ગઈ વીસ તારીખથી મહારાષ્ટ્રના આદિવાસી વિસ્તારોમાં જે ખાસ કરીને ગુજરાતની બોર્ડર ઉપર જે છે એમાં પેસા એક્ટ હેઠળ એ લોકોએ ટ્રાફિક ચક્કાજામનો કાર્યક્રમ આયોજિત કર્યો છે અને એ એ હિસાબે એ લોકો વીસ તારીખથી લગભગ તમામ રસ્તાઓ જે છે ગુજરાત તરફ આવતા બોર્ડર પરના એ તમામ રસ્તાઓ એ લોકો બ્લોક કર્યા છે. છેલ્લા ત્રણ દિવસથી આ એ લોકોનો કાર્યક્રમ ચાલુ છે. હજુ સુધી એ લોકોએ એ રસ્તા રોકો આંદોલન પૂર્ણ નથી કર્યું. જે તે વખતે મહારાષ્ટ્રની સરકાર અને મહારાષ્ટ્રના પોલીસ સ્ટેશનના નજીકના જે પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે એમણે ગુજરાત પોલીસને, એટલે કે ખાસ કરીને જે બોર્ડર વિસ્તારના જિલ્લાઓ છે, એમને જાણ કરી હતી અને એ હિસાબે અમે લોકોએ પણ અહીંના નજીકના ડિસ્ટ્રિક્ટ્સમાં પણ અમે લોકોએ જાણ કરી હતી કે ભાઈ, અત્યારે આ રસ્તાઓ બંધ છે. ખાસ કરીને જે સાપુતારાની આગળનો રસ્તો છે, જે સુરગાણા પાસે, સુરગાણા તાલુકામાં પડે છે, એ રસ્તો બંધ છે. એ રસ્તેથી નાસિક જવાતું નથી. ત્યાર પછી ધરમપુર કપરાડા પેઠ થઈને જે જવાનો રસ્તો છે એ રસ્તો પણ બ્લોક કર્યો છે. આજે એવા સમાચાર કે વચ્ચેના જે ગલીના નાના રસ્તાઓ છે એ પણ એ લોકો બ્લોક કરવા માંગી રહ્યા છે. મહારાષ્ટ્રની મહારાષ્ટ્રનું શાસન ત્યાં એમની સાથે નેગોશિએટ કરવા માટેની ચર્ચાઓ ચાલી રહી છે, પણ જ્યાં સુધી એ લોકોનો પ્રશ્નનો અંત નહીં આવે ત્યાં સુધી એ લોકો ત્યાં રસ્તા રોકો આંદોલન કરવાના છે. એટલે હજુ બી આ માધ્યમથી હું લોકોને અપીલ કરું છું કે નાસિક કે શિરડી જવાના જે પ્રવાસીઓ હોય કે પછી કોઈ કામસર જવાના હોય એ લોકો અત્યારે આ રસ્તાનો ઉપયોગ કરવાનું ટાળે અને જ્યારે રસ્તો ખુલ્લો થશે ત્યારે અમે લોકો એને જાણ કરવામાં આવશે. ગઈકાલે રાત્રે પણ આ જ હિસાબે કેટલાક મહારાષ્ટ્રથી પ્રવાસીઓ જે આવતા હતા એ પ્રવાસીઓ પણ ત્યાં આ રસ્તા પર આવીને અટકી ગયા હતા ચક્કાજામના હિસાબે, ખૂબ પરેશાનીમાં હતા. જ્યારે પોલીસને, આપણી અહીંયા ગુજરાતની પોલીસને જ્યારે ખબર પડવા ત્યારે સાપુતારાના પીએસ પીઆઈ જે છે નિખિલ ભોયા સાહેબ, એ ને એમનો પોતાનો સ્ટાફ અને જે પ્રવાસી મિત્રો જે સાપુતારા ખાતે અમણે જે ઓર્ગેનાઇઝ કર્યું છે આખું તંત્ર, એ તમામ જણા જઈને જ્યાંથી મહારાષ્ટ્રની હદમાં જ્યાં એ લોકોના વાહન બ્લોક થઈ ગયા હતા એ બ્લોક થયેલા વાહનોમાંથી પેસેન્જરોને ઉતારીને નાની પગદંડીના રાસ્તે થોડોક સમય સુધી ચલાવીને એ લોકોને લઈને આવીને ત્યાંથી વાહનમાં બેસાડીને ગુજરાતની બોર્ડરમાં એ લોકોને લાવવામાં આવ્યા હતા અને સાપુતારા ખાતે લાવીને પછી એમને પ્રાઇવેટ વાહનોની અંદર, ટેક્સીઓમાં કે ભાડાના ભાડાના વાહનની અંદર એ લોકોને પોતાના ઘરે પહોંચતા કર્યા છે. એમનું જે વાહન હોય, લક્ઝરી છે કે બીજા બધા જે વાહનો છે, એ અત્યારે ત્યાં જ પડ્યા છે એમના ડ્રાઈવરના હેઠળ સલામતીમાં અને ત્યાંની લોકલ પોલીસને પણ અમે લોકોએ જાણ કરી છે કે વાહનોની એ લોકો સુરક્ષા રાખે છે. એમણે પણ શ્યોરિટી આપી છે કે એ વાહનોની સુરક્ષા રહેશે. અને ફરી પાછી અમને લોકો વિનંતી કરીએ છીએ કે આ જે પેસેન્જર જે ફસાયા હતા એ પૈકી મહિલાઓ અને બાળકો હતા, એ તમામને આપણે લોકોએ ત્યાંથી રસ્તા બ્લોક રસ્તામાંથી બહાર કાઢીને એમને ઘરે પહોંચતા કર્યા છે. આ સિવાય પણ જ્યારે બી અમારા ડાંગ પોલીસ, ડાંગ જિલ્લા પોલીસનો કોઈ સંપર્ક કરશે અને કોઈ ફસાયું હશે તો અમે લોકો એના અને ગુજરાતની અંદર આવવા માટે એ લોકોને વ્યવસ્થા કરી આપીશું. ત્યાર પછી પણ આ જે પ્રવાસી બસના પેસેન્જર્સને એમના ઘરે પહોંચતા કર્યા પછી પણ બે ત્રણ બીજા જે વાહનો હતા, નાના મોટા વાહનો હતા, એમના પેસેન્જરોએ પણ અમને જાણ કરી હતી, એટલે એમને પણ અમે લોકો એમને પગદંડી રસ્તે બહાર કાઢીને પછી એમને ઘરે પહોંચતા કર્યા છે. જેવી અમને જાણ થશે તરત જ અમે લોકો ત્યાં આ પ્રવાસીઓ છે કે કોઈ પણ રીતે ફસાયેલા લોકો છે એને અમે લોકો એમના ઘરે પહોંચતા કરવાની કાર્યવાહી કરી રહ્યા છીએ.